નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે ચણિયા ચોલી બ્લાઉઝ હોય કે તમારે કોઈ બી બ્લાઉઝ હોય, બરોબર? આપણે જૂના બ્લાઉઝ હોય તો ટૂંકા થઈ ગયા હોય, બરોબર? ટૂંકા થઈ ગયા હોય તો આપણે મોટા કેવી રીતના, એની લંબાઈ કેવી રીતના, આપણે પેટર્ન કેવી રીતના બનાવી ને ફરીથી આપણે યુઝ કરી શકીએ, એટલે વેસ્ટમાંથી બેસ્ટ તમને બનાવતા શીખવાડીશ. આ રીતે જ નવરાત્રિ સ્ટાર્ટ થઈ ગઈ છે બેનો, તો આપણે બે જે છોકરીઓ હોય નાની કે મોટી, આપણે બેબી માટે, તો આપણે આ ગયા વર્ષે આપણે જે બ્લાઉઝ સીવડાવીએ આ વર્ષે આપણે ટૂંકા થઈ ગયા હોય, બરોબર? કેમ કે બેબીની હાઇટ વધી ગઈ હોય, લંબાઈ વધી ગઈ હોય, એટલે આપણે પછી એને ફેંકી દેવાનું થાય. તેમાંથી તમને જોરદાર આઈડિયા બતાવીશ. આ રીતે તમે જોઈ શકો છો, મેં ચણિયા ચોલીનું બ્લાઉઝ જ લીધેલું છે. તો તેમાં લંબાઈ કેવી રીતના વધઘટ કરવી, તમારે શું શું ફેરફાર કરો તો તમે ફરીથી બ્લાઉઝનો યુઝ કરી શકો. તો આ રીતે મેં ચણિયા ચોલીનું બ્લાઉઝ છે, બરોબર? તો આ ટૂંકું થઈ ગયું છે. હવે આપણે એમાં લંબાઈ વધારવી તો શું કરવું તેના હું આઈડિયા બતાવું, બરોબર? કદાચ તમારે પહોળાઈ પણ તમારે ટૂંકી થતી હોય તો પણ તમને હું થોડા આઈડિયા બતાવીશ. તમે જોઈ શકો છો. તો આ રીતે બ્લાઉઝ છે, તો મારે એમાં પહોળાઈમાં પણ વધઘટ કરવાનું છે ને લંબાઈમાં પણ વધઘટ કરવાનું છે. ટૂંકું બ્લાઉઝ થઈ ગયું છે તો આપણે કેવી રીતના વધઘટ કરશું, બરાબર? આમાં અંદર સિલાઈ છે એટલે આપણે કોઈ પ્રોબ્લેમ નથી, એટલે આપણે આ રીતે સિલાઈ ખોલીને અહીંયા આપણે સિલાઈ ભરી લેવાની. કદાચ તમારે અંદર સિલાઈ ન હોય તો શું કરવું તે તમને હું આઈડિયા બતાવું. તમે જોઈ શકો છો, અત્યારે હાલમાં સિલ્કનું કાપડ કે બ્રોકેટનું કાપડ કે આ રીતના નેટનું કાપડ એ તમારે બજારમાં મળી જાય, બરોબર? તો તમારે કેવી રીતના ફેરફાર કરશો તમે, કેમ કે પહોળાઈમાં પણ ઘટતું હોય ને લંબાઈમાં પણ ઘટતું હોય, તો આ રીતે નેટનો જે સ્લીવ છે તો એનો પણ યુઝ કરી શકો, અથવા તમે આ રીતે કોઈ પ્લેન કાપડ હોય કે ડિઝાઇનર કાપડ હોય તો તમે લઈ શકો, બરોબર? તો કેવી રીતના પ્લેનમાં તમારે બ્લાઉઝ હોય તો કોઈ પ્રોબ્લેમ જ નથી. આવું ડિઝાઇનર બ્લાઉઝ હોય તો થોડોક તમારે આ રીતે નવી પેટર્ન બનાવવી પડે, બરોબર? તો આપણે સાઈડમાંથી ને સ્લીવમાં બંનેમાં અહીંયા રીતે બંને પાર્ટમાં આપણે જે આ સિલાઈ છે એને ખોલી લેવાની, બરોબર? આ બધી ઠેઠ સુધી સિલાઈ ખોલે એટલે આપણી જે પહોળાઈ છે એ પરફેક્ટ આવી જવી જોઈએ. પછી સિલાઈ માટેનું આપણે કોઈ બી કલરનું તમે આ રીતે થોડુંક અલગ કાપડ હોય તો ભાઈ ચાલે, તો તમારે એ રીતે એનો સાંધા લગાવી ચારે પાર્ટમાં પહેલાં આપણે ખોલી લેવાનું ને પછી આપણે ચારે પાર્ટમાં આપણે એ રીતે ડિઝાઇન બનાવવાની, અહીંયા સિલાઈનું એડ કરી દેવાનું, બરોબર? સ્લીવમાં પણ થશે ને સાઈડમાં પણ. એ રીતે આપણે બંને સાંધા ચાર લગાવીને પછી આપણે ફિટિંગ કરી શકો, બરોબર? પહોળાઈમાં તમને સમજાઈ ગયું છે. હવે લંબાઈમાં મારે આમાં ફેરફાર કરવાનો છે. પહોળાઈમાં તમારે અંદર સિલાઈ છે તો આપણે લંબાઈમાં કેવી રીતના ફેરફાર કરશું તે તમને સમજાવી દઉં.
તો જ્યારે બ્લાઉઝ સીવડાવેલો હતો તો મારે કાપડ ઈ વધેલો હતો, એ ટુકડો મેં રાખેલો હતો. આ રીતે તમે જોઈ શકો છો. એટલે આપણે રેડીમેડ જે કટકો છે મારે લેવાની જરૂરિયાત નથી, પણ તમારે ન હોય તો તમે આ રીતે નેટનું પણ યુઝ કરી શકો ને આવી રીતના પ્લેન હોય કે કોઈ ડિઝાઇન ફરક હોય તો એ તમે ચાલે, બરોબર? તો હવે કેવી રીતના ફેરફાર કરશું તે તમને સમજાવી દઉં. મારે સેમ કાપડ જ છે. હવે આપણે આ રીતે એની લંબાઈ લઈ લઈએ, બરોબર? અહીંયા આપણે ફરતી ચપટી ચપટી વાળી ઝૂલ અત્યારે હાલમાં ફેશન છે બેનો, તમને ખ્યાલ હશે, કેમ કે આ રીતની અત્યારે ફેશન છે બ્લાઉઝમાં કે જે ચપટી ચપટી લઈને આપણે ફરતી આ રીતે લગાવી લેવાની, એટલે આપણે બ્લાઉઝની લંબાઈ વધી ગઈ, ન્યૂ પેટર્ન બની ગઈ ને આપણે ફરીથી આપણે આ બ્લાઉઝનો યુઝ કરી શકીએ. એટલે આપણે એ રીતના ઝૂલ બનાવવાની છે. તો ઝૂલ માટે હું કાપડનો કેવી રીતના ઉપયોગ આપણે કરવી છે તે બતાવી દઉં. તો ઝૂલ તમારે તમે નાના મોટી પણ રાખી શકો, બરોબર? તમારે થોડી વધારે ટૂંકું થતું હોય બ્લાઉઝ, તમે આ રીતે ઝૂલ મોટી પણ કરી શકો ને તમારે નાની ચપટી લેવી હોય તો તમે 2 થી 3 ઇંચની પણ કાપડ લઈ શકો. તો મારે આ રીતે કાપડ કેટલું લેવાનું છે તે તમને સમજાવી દઉં. તો 5.5 આવે, બરોબર? તો 5.5નું વચ્ચેથી જ કટ કરી લો, ફરતી ઝૂલ લગાવવાની એટલે કાપડ ઘટે નહીં, બરોબર? આ રીતે ટુકડાને, બરોબર? આ રીતે આપણે વચ્ચેથી જ કટ કરી લઈએ. પહોળાઈ 5.5 છે, લંબાઈ આપણે આ જેટલી છે એટલી રાખી જ દેવાની છે, બરોબર? ફરતી ચપટી આપણે લઈને પછી વધશે તે આપણે કટ કરી લેશું, બરોબર? તો હું તમને બતાવું તે રીતે કટ કરી લઈએ. આ રીતે આ કાપડ છે તેને આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લેવાનું છે. આ રીતે તમે જૂના બ્લાઉઝને આપણે ફેંકાય નહીં, પણ તમે આનો ફરીથી યુઝ કરી શકો. તમને આ વિડીયો કેવો લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ને વિડીયોને લાઇક કરવાનું બેનો ભૂલતા નહીં. આ રીતે તમે કોઈ બી પ્લેન પણ કાપડ લઈ શકો, બરાબર? ઝૂલ માટે ઝૂલમાં તમે થોડુંક અલગ કાપડ હોય તોય બી તમને સરસ જ એ ડિઝાઇન બની જશે એકદમ સુંદર રીતે. આ રીતે મેં વચ્ચેથી કટ કરી લીધું, તમે જોઈ શકો છો. સુંદર મજાના આપણે બે ટુકડા થઈ ગયા છે. હવે આપણે કેવી રીતના એની ઝૂલ આ ફરતી મૂકવાની છે તે હું તમને સમજાવી દઉં. તો પહેલાં આપણે આ સિલાઈ છે ને તેને ખોલી લેવાની છે, બરોબર? ત્રણ ત્રણ આપણે સિલાઈ છે, એ સિલાઈને આપણે થોડે સુધી કમર સુધી આ છે તો એક એક ઇંચ જેટલી ખોલી લઈએ, બરોબર? એટલે ફરતી આપણી ઝૂલ આવી જાય અંદરની સાઈડ, બરોબર? થોડી ઝૂલ રાખીએ એટલે આપણે પાછું ગયા વર્ષે લૂઝિંગ જોતું હોય તો આપણે આ કાપડનો ઉપયોગ કરી શકીએ એટલા માટે. એટલે આપણે ફરતી ઝૂલ થોડુંક વધારે કાપડ રાખીને ઝૂલ મૂકવાની છે. એટલે આપણે થોડી થોડી સિલાઈ છે એને ખોલી લઈએ ને પછી તમને બતાવું મશીન ઉપર કે કેવી રીતના તમારે ઝૂલ લગાવવી.
આ રીતે આપણે મશીન ઉપર આવી ગયા છીએ. તો આપણે બંને પાર્ટને આપણે સાંધા લગાવવાના છે. તો કેવી રીતના સાંધા લગાવવા તે હું તમને સમજાવી દઉં. આ રીતે આપણે સાંધો લગાવી લઈએ, બરાબર. બે પાર્ટ હતા, બરાબર. ઝૂલ માટેનું છે આ કાપડ. તો આ રીતે આપણે સાંધા લગાવી લઈએ. આ રીતે એમાં ડબલ સિલાઈ લગાવવાની છે, તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે જે રીતના વિડીયોમાં બતાવું છું તે રીતે આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવી લીધી. આ રીતે આપણી પટ્ટી તૈયાર થશે, બરાબર. હવે આપણે જે ઝૂલનું કાપડ છે એમાં નીચે પટ્ટી ફોલ્ડ કરવાની છે. તો કેવી રીતના કરવી તે તમને સમજાવી દઉં. આ એક વખત ફોલ્ડ કરીને બીજી વખત એવી રીતના નાની નાની આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે આ રીતે નીચેના પાર્ટમાં, બરાબર. જે રીતના હું વિડીયોમાં બતાવું છું તે રીતે તમારે નીચેની પટ્ટી ફોલ્ડ કરતી જવાની છે. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના પટ્ટી ફોલ્ડ કરું છું એ રીતે જ કરવાની છે. એકદમ નાની નાની પટ્ટી ફોલ્ડ કરવાની, બરાબર, તો સુંદર લાગે. એમાં આડાવલી સિલાઈ પણ ન થવી જોઈએ, એક સરખી સુંદર મજાની પટ્ટી ફોલ્ડ કરવાની છે આપણે આ રીતે. તો મેં આ રીતે બતાવ્યું તે રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે. તો ફરતી આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે, બરાબર. હું બતાવું તે રીતે. તો ફરતી પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે ફરતી પટ્ટી ફોલ્ડ થઈ ગઈ છે. આ રીતે આપણે નીચેની પટ્ટી કમ્પ્લીટ કરી લીધી છે. આ રીતે તૈયાર થશે. આ રીતે હવે આપણે એક આડી પટ્ટી ફોલ્ડ કરવાની છે ઝૂલને આપણે મૂકવા માટે એક સાઈડથી. જે રીતના બતાવું વિડીયામાં એ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. નાની નાની એકદમ પટ્ટી ફોલ્ડ કરવાની છે. આ રીતે આપણી પટ્ટી પણ ફોલ્ડ થઈ ગઈ છે આડી. હવે આપણે બ્લાઉઝમાં કેવી રીતના ઝૂલ મૂકવી તે તમને હું સમજાવું.
આ રીતે તૈયાર થશે, બરાબર. હવે આપણે બ્લાઉઝ લેવાનું છે અને આપણે સીધું રાખવાનું. આ રીતે મેં સિલાઈ ખોલવાની હતી, બાકી સિલાઈ ખોલી લીધી છે, બરાબર. આપણે એન્ડ સુધી એક એક જ સિલાઈ રાખી છે, બાકી બધી ખોલી લેવાની છે. અંદરની જે સિલાઈનું કાપડ છે ખોલી લેવાનું છે. હવે આપણે સીધો પાર્ટ રાખીને આપણી જે ઝૂલનું કાપડ છે ઉથમું રાખવાનું. આ રીતે રાખીને હવે આપણે કેવી રીતના ચપટી લેવી તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કાપડ થોડું છોડી દેવાનું છે, ત્યાં ચપટી નથી લેવાની, બરાબર. પછી આપણે ચપટી સ્ટાર્ટ કરવાની છે. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું તે રીતે આપણે લેતી જવાની છે. આ રીતે જે રીતના બતાવું તે રીતે ચપટી લેતી જવાની છે. એક સરખી ચપટી આવવી જોઈએ, નહીં નાની કે નહીં મોટી, બરાબર. એકદમ આમ સુંદર મજાની એક સરખી લેવાની છે. જે રીતના હું બતાવું છું ને વિડીયામાં તે રીતે આપણે સ્પીડથી બતાવી દઉં છું, કેમ કે આપણો ટાઈમ વેસ્ટ ન થાય એટલા માટે. આ રીતે જે રીતના વિડીયામાં બતાવું એ રીતે ચપટી આવશે ને એક સરખી જ આવશે, બરાબર. એમાં કોઈ ફરક નહીં આવે. અંતર એક સરખું રાખવાનું છે ને આપણે ચપટી લેતી જવાની છે ફરતી. આ રીતે તમે જોઈ શકો છો એવી રીતના તૈયાર થશે, બહુ સુંદર લાગે છે. આ રીતના વિડીયામાં જે રીતના બતાવું એ રીતે જ લેવાનું થશે ચપટી તમારે. આ રીતે આપણે ચપટી એન્ડ સુધી આવી ગયા છે લઈને. હવે આપણે જે કાપડ છે વધેલું તેને આપણે કટ કરી લેવાનું છે. ત્યાં પટ્ટી આપણે ફોલ્ડ કરી લેવાની છે. જેમ આગળ બતાવ્યું ને સ્ટાર્ટ કર્યું ત્યાં એ રીતના જ પટ્ટી ફોલ્ડ કરીને મૂકવાની છે, બરાબર. તો એ રીતે હું તૈયાર કરી લઉં છું. આ રીતે આપણું કમ્પ્લીટ થઈ ગયું, તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનું આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ ઝૂલવાળું, ને આપણી લંબાઈ પણ વધી ગઈ છે. હવે આપણે એક ધારની સિલાઈ લગાવવાની છે, બરાબર. તો કાપડને કેવી રીતના ફોલ્ડ કરીને ધાર સિલાઈ લગાવી તે સમજાવી દઉં. હવે આપણે આ બ્લાઉઝ છે તે સાઈડ આપણે કાપડ જે સિલાઈ લીધેલી છે રાખવાનું ને બ્લાઉઝની ઉપર આપણે ધાર સિલાઈ લગાવવાની છે, બરાબર. જે ઝૂલ છે તેના ઉપર નહીં, આપણે જે ધાર આપણે બ્લાઉઝ ઉપર મારવાની, એટલે આપણે ચપટી છે બેસી જાય ને એનું ફિનિશિંગ બહુ સુંદર લાગે છે, કેમ કે એટલે એક ધારની સિલાઈ ઉપર લગાવવાની. જે રીતના બતાવું છું વિડીયોમાં તે રીતે તમારે ધારની સિલાઈ લગાવતી જવાની છે, તમે જોઈ શકો છો.
આ રીતે આપણે ધારની સિલાઈ ફરતી બ્લાઉઝમાં લગાવવાની છે. એમાં આપણે ક્રીઝ ન આવી જવી જોઈએ, ચપટીમાં પણ આડાવલી ન થવી જોઈએ, એ રીતે ધાર સિલાઈ લગાવવાની, બરાબર? કાપડને એક સરખું રાખતું જવાનું છે ને ધારની સિલાઈ લગાવતી જવાની છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે તમારે ધારની સિલાઈ લગાવવાની છે, તો હું લગાવી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાનું આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે. હવે ફિટિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કમરનું જે ફિટિંગ છે તે પ્રમાણે ફિટિંગ લઈ ને ખાલી સિલાઈ લગાવી લેવાનું. એ જ રીતે આપણે બીજી સાઈડ, બરાબર, એમ આપણે કમરનું ફિટિંગ આવે એટલું જ આપણે લેવાનું છે, બરાબર? આ રીતે કમ્પ્લીટ થશે. હવે આપણે પાછળ આવ્યું છે, બરાબર? તો એનું કેવી રીતના તમારે હવે એનું સેટિંગ કરવું તે તમને સમજાવી દઉં. આ પાછળ હૂકને આવી છે, બરાબર? તો જ્યાં આઈ હુક છે ત્યાં જ આપણે ઝૂલમાં પણ આઈ હુક લગાવી લેવાના, એટલે આપણો ખુલ્લો ભાગ ન રહે, બરાબર ને? એમાં તમે દોરી પણ લગાવી શકો ને આઈ હુક પણ લગાવી શકો, ત્યાં નાની નાની બે દોરી પણ તમે કરી શકો તોય સુંદર લાગે, બરાબર? તો આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે છે આપણું બ્લાઉઝ. હું આગળનો પાર્ટ બતાવું. આ રીતે એનું કમ્પ્લીટ થશે. એની લંબાઈ પણ આપણે વધી ગઈ ને આપણે સુંદર મજાનું આપણું બ્લાઉઝ પણ તૈયાર થઈ ગયું છે. આ રીતે તૈયાર કરવાનું છે તમારે ને આ રીતે આપણે કમ્પ્લીટ કરવા લીધું છે, બરાબર? ને આ લંબાઈ પણ તમે જોઈ શકો છો, બહુ સુંદર થઈ ગયું છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.